ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે 76માં વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી. ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ તથા સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલના વડપણ તથા માર્ગદર્શન હેઠળ બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે 76માં વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય અતિથિ તરીકે એન્જિનિયર ભીખુભાઈ પટેલ, અધ્યક્ષ, ચારુતર વિદ્યામંડળ, ડોક્ટર અનુપમ શુક્લા, ડાયરેક્ટર, સીવીએનઆઈટી, શ્રી સુભાષભાઈ પટેલ, 1974 BVM civil, doctor SG Patel, માનદ મંત્રી, ચારુતર વિદ્યામંડળ, આરસી તલાટી, માનદ સહમંત્રી, ચારુતર વિદ્યામંડળ, doctor Indrajit Patel, principal, BVM, professor Amit Bhavsar, vice president, BVM central committee, doctor Bhargav Goradiya, vice president, દરેક વિભાગીય વડાઓ, બીવીએમ સેન્ટ્રલ કમિટી તથા હેડ ઈસી દેવ પાદરિયા, જીએસ હેમાંગી રાઠોડ એલઆર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રિન્સિપાલ ઇન્દ્રજીત પટેલે સૌનું અભિવાદન કર્યું હતું તથા જણાવ્યું હતું કે બીવીએમ તેની સ્થાપનામાં જેનો સિંહફાળો રહેલો છે તેવા ભારત રત્ન સરદાર સાહેબ શ્રી ભાઈકાકા તથા શ્રી ભીખુભાઈના નેતૃત્વ હેઠળ નેતૃત્વને લઈને વર્તમાન સમયમાં એન્જિનિયર ભીખુભાઈ પટેલના વડપણ તથા માર્ગદર્શન હેઠળ યુથ ડેવલપમેન્ટના વિઝન તથા વર્ક is વર્શિપના મુદ્રાલેખ પર સતત પ્રયત્નશીલ છે. તેમણે ગત વર્ષનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો અને જણાવ્યું હતું કે બીવીએમના હરિયાળા કેમ્પસમાં 2950થી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં ગત વર્ષે 771 વિદ્યાર્થીઓએ સ્નાતક કક્ષાને, 65 વિદ્યાર્થીઓએ અનુસ્નાતક કક્ષાએ પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો છે, જેમાં વિદ્યાર્થીઓએ અંતિમ વર્ષમાં 98% રિઝલ્ટ મેળવ્યું હતું. બીવીએમને છેલ્લા 6 વર્ષમાં અલગ અલગ દાતાશ્રીઓ તરફથી રૂપિયા 26 કરોડથી પણ વધુનું દાન મળ્યું છે, જેમાં બીવીએમ ખાતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટને અનુલક્ષી 59 જેટલા સ્માર્ટ ક્લાસરૂમ, 42 જેટલી અદ્યતન લેબ્સ તથા સાત જેટલા સેન્ટર ઓફ એક્સલન્સ ડેવલપમેન્ટ કરવામાં આવ્યા છે તથા પાંચ બોક્સનું નવીનીકરણ વર્તમાન સમયમાં પણ કાર્યરત છે. આ પ્રસંગે એન્જિનિયર ભીખુભાઈ પટેલે સમગ્ર બીવીએમને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને તેમની કારકિર્દીમાં જ્વલંત સફળતા માટે શુભાશીષ પાઠવ્યા હતા તથા બીવીએમ ખાતે તેમના વિદ્યાર્થી કાળ વિશે જણાવ્યું હતું. ડૉક્ટર અનુપમ શુક્લાએ વિદ્યાર્થીઓને કારકિર્દીમાં સફળ થવા માટે જરૂરી સ્કિલ્સ, ઇન્ડસ્ટ્રી ઇન્સ્ટિટ્યૂટ ઇન્ટરેક્શનની વર્તમાન સમયમાં જરૂરિયાત તથા નેશનલ એજ્યુકેશન પોલિસી વિશે જણાવ્યું હતું. શ્રી સુભાષભાઈએ પટેલે સૌને આશીર્વચન પાઠવ્યા હતા. ઉપરોક્ત મહાનુભાવોની ઉપસ્થિતિમાં બીવીએમના વાર્ષિક અહેવાલની આવૃત્તિનું તથા વિશ્વકર્મા મેગેઝિનનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત પ્રસંગે બીવીએમના દરેક વર્ષના વિદ્યાર્થીઓના ઉત્કૃષ્ટ પરિણામ બદલ gold medal, silver medal, merit prize તથા ઇતર પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત અધ્યાપકોને પણ જે તે ક્ષેત્રોમાં યોગદાન બદલ એવોર્ડ તથા પ્રોત્સાહન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતે પ્રિન્સિપાલ કલકાનીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ એન્જિનિયર ભીખુભાઈ પટેલ તથા અન્ય હોદ્દેદારોએ અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંથન કાપડિયા, ધ્રિતિ શાહ તથા હર્ષ આચાર્યએ કર્યું હતું. અંતે દેવ પાદરિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળના અધ્યક્ષ એન્જિનિયર ભીખુભાઈ પટેલ તથા અન્ય હોદ્દેદારોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
બિરલા એન્જિનિયરિંગ કોલેજનો આજે 76મો વાર્ષિક દિન છે. બિરલા એન્જિનિયરિંગ કોલેજ ગુજરાતની ફર્સ્ટ કોલેજ છે એન્જિનિયરિંગ સાઈડે, જે બિરલાના દાનથી થયેલી ને સરદાર પટેલ સાહેબે એને ઇન્સ્પિરેશન આપેલું. અત્યારે ટોટલ 3200 સ્ટુડન્ટનો અભ્યાસ કરે છે અને ફેકલ્ટી પણ સારી રીતે એમને મોટિવેટ કરે છે, જેથી એનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ. એલ્યુમનાઈ પણ એટલું સ્ટ્રોંગ છે કે જે સારી રીતે હેલ્પ કરી અને કોલેજને નવી ઊંચાઈ પર લઈ જાય છે. અને આજે છોકરાઓને ખાસ આનંદનો દિવસ છે. 3 દિવસનો પ્રોગ્રામ છે. ગઈકાલે ગરબા હતા, આજે એન્યુઅલ ડે છે, આવતીકાલે કલ્ચરલ એક્ટિવિટીઝ હશે અને સાથે સાથે સ્ટુડન્ટની પણ એક્ટિવિટીઝ સ્ટાફ પણ એમને સાથે એટેચ થઈને કરે છે, એ આનંદની વાત છે.
आज का कार्यक्रम एनुअल फंक्शन है, 76वां एनुअल फंक्शन है, जो कि ये संस्था के लिए बड़े गर्व की बात है। ये हमारे गुजरात में सबसे पुरानी संस्था है और नैक और एनबीए से एक्रीडेटेड है। एसवीएनआईटी सूरत से भी हमारा एकेडमिक एमओयू है, जो काफ़ी एक्टिवली चल रहा है। और मैं इस समय पे सारे विद्यार्थियों, सारी फैकल्टियों को बहुत बहुत शुभकामनाएं देना चाहता हूं कि इतने सालों से वो यहाँ मेहनत करते हुए इस संस्था को इस स्तर पे ले आए हैं कि इसका स्तर हमारे ग्लोबली नोन है, आज दुनिया में जाना पहचानी संस्था है। तो मैं सभी को शुभकामनाएं देता हूं, विद्यार्थियों को शुभकामनाएं देता हूं उनके उज्जवल भविष्य के लिए और उनसे उम्मीद करता हूं कि वो मेहनत करके राष्ट्र में अपना योगदान सतर्कता से देंगे। धन्यवाद।
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।